દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દ્વારા અત્યારે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં એક જનસભા સંબોધી હતી. આ ભીડ છે એ સ્પષ્ટ કરે છે ચિત્ર આગામી 2024ની લોકસભાની ચૂંટણીના. જે રીતે આપ જોઈ શકો છો, જ્યાં તમે નજર નાખશો ત્યાં લોકોનું માનવ મહેરામણ, કાર્યકર્તાઓનું ઉમટી પડ્યું છે. મહિલાઓ હોય, વૃદ્ધો હોય, પુરુષો હોય, તમામે તમામ લોકો આજે ચૈતર વસાવાને જન સમર્થન પૂરું પાડવા માટે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. આ હાજરી તમે જોઈ શકો છો. મારી સાથે મહિલાઓ છે. બેન, શું નામ છે આપનું? શું નામ છે? આ મહિલાઓ સાથે અમે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેઓ વાત નથી કરવા માંગતા. વૃદ્ધો છે, તે ખેડૂતો છે, તે તમામે તમામ લોકો અહીંયા આવી રહ્યા છે આપણી સાથે વાત કરવા માટે. મહિલાઓ છે. બેન, શું નામ આપનું? ક્યાંથી આવ્યા છો?
આ Netrang.
Netrang થી. શું કામ આયા હતા અહીંયા? કેવી સભા રહી?
સારી જ છે ને.
અચ્છા, કોણ ચૈતર વસાવાને ઓળખો છો?
ઓળખે ને.
કોણ છે?
હા, વસાવા, આદમી પાર્ટી.
આમ આદમી પાર્ટી. તો શું લાગે, મનસુખભાઈ સામે છે, ચૈતર વસાવાનું ગજ વાગશે, શું લાગે છે? હે હે ભાઈ, બેન, આ ઘણા બધા લોકો સાથે અમે વાત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ બોલવાથી ક્યાંક ને ક્યાંક અહીંના લોકો ખચકાતા હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ રેલી સમાપ્ત થઈ ગયા છે. અહીં રેલી સમાપ્ત થઈ ગઈ છે અને લોકો ઝંડાઓ સાથે, ફ્લેગ સાથે બહાર આવતા દેખાઈ રહ્યા છે. આપણે મહિલાઓ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ આ બાબતને લઈને, આ chaitar vasava જે ધારાસભ્ય છે તેઓ જેલમાં છે, તેને લઈને શું માની રહ્યા છે. બેન, પહેલા પહેલા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાંથી આવ્યા છો? શું નામ છે આપનું?
રમીલાબેન.
રમીલાબેન, શું કામ કરો છો?
હે, કઈ નહીં, ખેતી કરીએ.
હા, ખેતી કરો.
કઈ નહીં, ખેત મજૂરી.
હા.
અચ્છા, હું એમ જાણવા માંગુ છું, આજે તમે શું કામ અહીંયા આવ્યા હતા? શું એટલે?
adivasi માટે.
અચ્છા, તો ચૈતર વસાવાને ઓળખો છો તમે?
હા, કોણ છે
કોણ છે? તમને ખ્યાલ છે કઈ કોણ છે એમ?
અમને? હે, હા
નેતા છે એવું છે? મનસુખભાઈને ઓળખો છો?
હા.
Mansukh Vasava કોણ?
હા, ઓળખો.
એ સાંસદ છે એને કઈ?
હા,
હા, છે.
અચ્છા, શું લાગે, chaitar vasava જીતી શકશે
હા, જીતશે.
જીતશે,
જીતશે.
એવું?
જીતશે, જીતશે.
હા.
પણ એ તો મેં તો એ સાંભળ્યું કે ચૈતર વસાવાની લોકપ્રિયતા માત્ર dediyapada પૂરતી છે, એવું છે?
હે, ના
માત્ર dediyapada પૂરતા જ છે chaitar vasava.
ના, એ લડશે ને bharuch ખાતે.
ચોક્કસથી આ બીજા મહિલાઓ આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. હાલ આ મહિલાઓ છે. 2 મિનિટ, 2 મિનિટ.
ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
બેન, સૌપ્રથમ તો આજે જનસભા સંબોધવામાં આવી, ચૈતર વસાવાની જે ચૂંટણી લડવાના છે, તો આનાથી કેટલો બળ મળશે, કેટલી તાકાત મળશે?
બહુ ચૈતરભાઈ બહુ લીડથી જીતશે. ચૈતર બહુ લીડથી જીતશે.
બહુ લીડથી. અરે પણ Mansukh Vasava છે સામે, શું બહુ
એ મનસુખ વસાવાનું કોઈ નહીં.
ચણો ના આવે શું? અરે એ તો કે આદિવાસીઓ માટે હું લડત આપું
adivasi નથી, એ adivasi
એવું છે? તો એ તમે કહો છો કામ નથી કરતા એ ભાઈ, તો 6 6 ટર્મથી તો જીતે છે ને.
અચ્છા, મશીનમાં શું શું કેવી કેવી રીતની ગડબડ હોય?
ગડબડ થાય છે મશીનમાં.
હિંમત હોય ને મનસુખભાઈ પર ચૂંટણી લડવાની તો ચૈતરભાઈને જેલમાંથી છોડાવે.
હા, હા, એને હિંમત હોય તો જન્મથી કરાવ.
એના અંદર તાકાત હોય તો એની સામે ઉભો રહે.
હા,
એમણે એક ભાષણમાં એવું કીધું કે શકુંતલાબેન અને ચૈતરભાઈ પ્રત્યે મને દુઃખ છે, મારો ભાણેજ જ લાગે છે.
એ તો જૂઠો છે, જૂઠો છે, જૂઠો, એ જૂઠો છે.
એ જૂઠો છે.
અચ્છા, ખાલી કહેવા પૂરતી છે આ વાત.
આ કેવા પૂરતી છે.
આ સભા કંઈક અસર કરશે ચૈતર વસાવાને?
હા, કરશે કરશે.
અરે, બહુ અસર પડે.
હા,
અમે સમાજ માટે લડશું, અમે સમાજ માટે લડશું અને આગળ આવીશું.
હા, બરાબર છે.
સમાજ માટે લડત છે.
તો અત્યાર સુધી લડતા હતા મનસુખભાઈ, સમાજ માટે
આ કોઈ
એ
લડતા હતા?
પોલીસ માટે લડત નથી, આ કોઈ
તો તે વખતે ચૈતરભાઈ નતા એટલે
એટલે લડતા હતા.
પોલીસ લડત નથી.
હમણાં સિંહ
એમને જીતવા માટે તો આટલી મોટી સભા થઈ છે.
અચ્છા,
હા, એમને આટલી લીડથી, આનાથી વધારે લીડથી જીતશે ચૈતર.
પણ એ તો એવું લાગે છે માત્ર dediyapada ના લોકો જાય છે, બહારના તો કઈ દેખાતા નથી.
ના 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 ના, બહારના બી
અવાજ.
વાત બધી ખોટી
બધા જ છે. હા,
અચ્છા, ક્યાં ક્યાંથી આવ્યા છે લોકો?
છે.
ક્યાં?
આખા narmada જિલ્લાના છે દરેક.
અમે dediyapada ના છે.
અચ્છા, ચૈતરભાઈના માણસ.
અમે ચૈતરભાઈ ના માણસો જ છે. હા,
એટલે આ વખતે આમ કહી શકીએ adivasi samaj Chaitar Vasava સાથે જીવ છે તમારે.
ચૈતરભાઈ અમારા જીવ છે, જીવ. હા હા હા,
માટે અમે જીવ આપવા બી રેડી છે.
હાલ આપ જોઈ શકો છો જે ઉત્સાહ આપનામાં જોવા મળે છે. એક વસ્તુ એ પણ કહી દઉં, મનસુખભાઈ એક નિવેદન આપ્યું હતું, એમાં એવું કેવું છે કે સાંભળો સાંભળો, કે એમાં એવું છે કે ચૈતર વસાવાની કોઈ હેસિયત નથી કે dediyapada જીતી ગયો.
એ મોસીને બંધ કરે સિક્કા એને હું નથી હેસિયત છે નથી, એ તો ખબર પડી જશે.
એને ચૈતરભાઈ ને જો ચૈતરભાઈ અમે જીતવાના હોય તો મશીન વાળું બંધ કરો.
હા,
ભાઈ
એ તો ચૂંટણી જયારે આવે ને ત્યારે વધારે પાગલ થશે એ મનસુખ.
વડાપ્રધાન પોતે અહીંયા આવશે, જનસભા કરશે
મોદી નું કોઈ આગળ પાછળ છે નહીં.
adivasi samaj એક કરીશું,
હા,
તો adivasi સમાજ એક થવાની તમે વાત કરો છો, પણ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તો બધા ફાંટા પડી જાય છે.
સમાજ એક કરશે. બીજેપી સરકાર ડરે છે એટલે પોલીસને આગળ કરે છે.
બોલો બોલો, તમે આ વખતે કાંટાની ટક્કર છે, Chaitar Vasava છે, સામે Mansukh Vasava છે, કેવી રીતે તમે જન સમર્થન પૂરું પાડી રહ્યા છો અને ખાસ કરીને આ જનસભાથી કેટલો ફાયદો થશે?
આ તમે જનમેદની જોઈને તમે કહી શકો છો, જનમેદની જોઈને જ કહી શકો છો કે આ ચૈતરભાઈનું વર્ચસ્વ કેટલું છે.
હા
adivasi samaj ઉમટી પડ્યો છે.
હા,
આજે આ લોકો જુઠ્ઠા જે છે ને, ભાજપના આજે adivasi જે નેતાઓ છે ને એ ટોટલી જુઠ્ઠા છે. આદિવાસીને હાથ લગીને ભરમાવ્યા છે આ લોકોએ. અને આજે જે આ સંમેલન થયું છે ને, આજે જે આ એ થયું છે ને, પ્રદર્શન બતાવ્યું છે આદિવાસીઓએ, એક સંગઠિત થઈને આવનારા દિવસોમાં પરિવર્તન લાવીને બતાવશે.
અચ્છા, આદિવાસીઓને કોણ ભરમાવી રહ્યો છે, કોણ ભટકાવી રહ્યો છે, કોણ ગેરમાર્ગે દોરી રહ્યો છે?
એ આદિવાસીના જે ભાજપના જે છે ને, આદિવાસીના જે નેતાઓ છે ને, એ જ ભરમાવી રહ્યા છે, બીજું
એ બીજેપી સરકાર બચાવી રહી છે.
અચ્છા, એવું છે,
કોઈ ભરમાવી નથી રહ્યું. આ લોકો એમના રોટલા રળી ખાવા માટેના ધંધા છે. આ ધંધા હવે બંધ થઈ જવા જોઈએ.
બરાબર.
આ જે સમર્થન આજે મળ્યું છે ને આદિવાસીનું, આજે નહીં, આવનારા દિવસોમાં આદિવાસીનો હવે દિવસ આવવાની તૈયારી થઈ ગઈ છે.
બેન એવું,
આ આજે અગિયારસ છે, અગિયારસ છે ને આજે ઉગતો સુરત છે.
હા હા બેન, એવું સાંભળ્યું મેં, એવું સાંભળ્યું એક નિવેદનમાં જે અહીંના તમારા ભરૂચના સાંસદ છે એવું કહેતા હતા, કોંગ્રેસનું તો પતન છે, પણ જે આપ વાળા આયા છે એ ઠગ લોકો છે, સાવચેત રહેજો.
એટલે
નહીં, ભાજપ છે, ભાજપ છે અમારા લોકોને છે
તમને મનસુખભાઈ મોકલેલા છે.
ના ના, હું તો એટલે મેં એમના
તમને મનસુખભાઈ
તમે
નિવેદનો સાંભળ્યા છે,
મોકલેલા.
પાડે છે ને,
નિવેદનથી સાંભળ્યું છે.
હા, તમે મનસુખભાઈ મોકલેલા.
તમને
એને કહી દેજો, એને એવું કહેજો, એને હવે ચણો
ના,
મનસુખને લાવો.
હા, અહીંયા લાવો ને એને.
હા, મનસુખને લાવો.
ના ના, હું એક પત્રકાર છું ને મેં આવા નિવેદનો સાંભળ્યા છે એમના ભૂતકાળમાં, મેં આવા નિવેદનો સાંભળ્યા છે.
એ તો હાવ જૂઠો માણસ છે, બહુ જૂઠો માણસ.
તમે 7 ટર્મ જીતા, તમે 7 ટર્મ, તેમાં તમે કયું કામ કર્યું તે બતાવો કેજો.
ચોક્કસથી આપણી સાથે યુવાનો પણ છે. ખાસ કરીને શું લાગે છે, આ વખતે કાંટાની ટક્કર રહેવાની છે? વાગરા હોય, આમોદ હોય, તમામ વિધાનસભાની ચૂંટણી છે. અત્યારે 6 બેઠકો ભાજપ પાસે છે, એક dediyapada પાસે છે. શું લાગે છે આ વખતે કયું ગણિત રહેવાનું છે?
સર, એ લોકોને એવું લાગે છે કે dediyapada ખાલી આમ આદમી પાર્ટી છે, એટલે એ લોકો લાગે બીજેપી ની બધે બાજુ જે bharuch સીટમાં લાગે છે એ બીજેપી ની બધી છે, એટલે એ લોકોને એવું લાગે છે કે અમે જ જીતી જઈશું એમ કરીને. પણ હવે છે ને સમાજ આગળ વધી ગયો છે અને એક સિતારો આગળ વધ્યો છે ને એના પાછળ બધી આદિવાસી પબ્લિક જે
અચ્છા, adivasi સમાજનો સાચો જનનાયક, સાચો હીરો કોને માનો છો?
Chaitar Vasava. રાજપીપળા બેઠક થઈ હતી ને એમાં બધાને ખબર પડી ગઈ હતી કે કોણ કેવી રીતના છે.
અચ્છા, કેમ આટલા લોકપ્રિય છે Chaitar Vasava?
હવે એટલે એ લોકોની છે ને કામગીરી વધારે છે અને વધારે સમાજને છે ને સાથે લઈને નાના મોટા. હવે જો શિક્ષણની વાતો બધી કરે, હવે છોકરાઓની સ્કોલરશીપ એ લોકોએ બધા રીતના આગળ એ લોકોએ આપી. યુવરાજસિંહ જાડેજા સાથે એ લોકોએ મિટિંગ કરી અને સાથે લઈને એ લોકો આગળ ચાલ્યા બધી રીતના, અને બધી સ્કોલરશીપ અમને મળી ગઈ છે.
અચ્છા, તો અત્યારે તો જેલમાં છે, તો ચૂંટણી લડી શકશે, લડવાનો તો છે એવું વાત સાંભળવામાં આવી છે.
હા હા હા
આખો કેસ તમે કઈ રીતે જોઈ રહ્યા છો, જેવી રીતે Chaitar Vasava પર કેસ કરવામાં આવ્યો છે, 3 દિવસ બાદ કઈ એફઆઈઆર થઈ હતી?
એ તો છે ને એ લોકો એક જૂઠા કેસો એ લોકો ફસાવી દીધા છે, પણ કઈ નહીં, અમે આશા કરીએ છીએ કે એ લોકો બહાર નીકળશે અને તે અમે ચૂંટણી એ લોકો સાથે લડશું ને અમે સાથે ઊભા રહેશું એ લોકો સાથે બધી રીતના.
અચ્છા, યુવાનો માટે ખાસ શું કામો થયા છે અત્યાર સુધીમાં જોવા?
હા, અત્યાર સુધીમાં એટલા કામો થયા છે ને કે ચૈતર વસાવાનું જ્યારથી આવ્યા છે, એમએલએ બન્યા છે dediyapada ના, ત્યારથી એટલો જે પ્રોગ્રામો હતા સરકારી કામનું તે બધું જ કામ કર્યું છે. ને જે સરકારી પ્રોગ્રામ હતા એનું જે તળાવ બનાવવાનું કામગીરી કરવાની તે બધું આવાજ માટે, adivasi સમાજ માટે અવાજ ઉઠાવ્યો છે એમ.
અચ્છા, તો આગામી સમયમાં આ પબ્લિક જે આવી હતી એ વોટમાં કન્વર્ટ થઈ શકશે લાગે?
હા હા હા, કન્વર્ટ થશે.
એક તરફી થશે, એક તરફી
એક તરફી છે બધી પબ્લિક.
અને કોંગ્રેસ કદાચ ઉમેદવાર ઉભા રાખે તો?
હું અહીંયા
તો બી ગઠબંધન થઈ જશે,
Netrang છું પ્રોપર.
જો કદાચ ગઠબંધન નથી થતું તો?
તો બી જીતશે, કેમ કે પબ્લિક જ એટલી છે.
સર સર મેં અહીંયા Netrang છું. અમારા ધારા એમએલએ અમારા રીતેશભાઈ વસાવા છે. હા, તે અમારા ધારાસભ્ય dediyapada ના ધારાસભ્ય એ છે ચૈતરભાઈ વસાવા, પણ એમણે આદિવાસી માટે એટલું, સમાજ માટે એટલું કામ કર્યું છે કે અમે એમણે એટલું આંદોલન કર્યું છે એટલે અમે જીતવાના છે.
અચ્છા, 100% જીત અહીંયાથી. આ વખતે ભાજપ સીટ ભૂલી જાય ભરૂચની.
લોકસભામાં અમે જીતવાના છે.
Bharuch ભૂલી જ જવી જોઈએ એ લોકોએ.
ભરૂચમાં અમે લોકસભામાં જીતવાના છે.
પણ આટલો જુસ્સો દેખાય છે.
હા, જુસ્સો દેખાય છે.
દેખાય છે.
પણ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે અહીંયા, તો
કેમ અમે
હા,
પણ એ વસ્તુ પછી આખી વોટ બેંક છે એમના તરફ જતી જતી રહે છે એમ.
એવું તો એ લોકો આવે એટલે પબ્લિક ભેગી કરે એ લોકો.
એવું છે ને સર,
હવે સરકારી બસો બધા લઈને આવે છે.
જનમેદની ઊભી થાય
હા
અચ્છા, એ લોકો અત્યારે સામેથી આવ્યા હતા લોકો બધા અહીંયા?
અને એ લોકોને એવું લાગે કે આટલું બધું પાર્ટી પાર્ટી ખર્ચો કરે એમ.
હા, બધા જ બસો મૂકી દેશે અને છોકરાની સ્કૂલની જે બસો છે ને તે બી લઈને મૂકી દેશે એ લોકો,
હા,
બરાબર.
અને તે લોકોને પછી ચાલતા મોકલશે કે બીજા વાહનોમાં એ લોકોને જવા કહેશે એ લોકો.
ચોક્કસથી ઘણા બધા મુદ્દા છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય જે એક જ ચાલે ચૈતર ચાલેના સ્લોગનથી adivasi સમાજે આજે સાચો જનનાયક છે તે ચૈતર વસાવાને માની રહ્યા છે.
અમે Chaitar Vasava જીતવાના છે અમારા લોકસભામાં. હા.
લોકસભાની ચૂંટણીમાં કાંટાની ટક્કર રહેવાની છે અને આ વખતે યુવાનો ખાસ કરીને ચૈતર વસાવાને કહી રહ્યા છે કે તેઓ આ વખતે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે જીતશે. હવે આગામી સમય બતાવશે, લોકસભાની ચૂંટણી જાહેર થાય છે તો ભરૂચનું સમીકરણ શું રહે છે.